Patan જિલ્લાના સિદ્ધપુરમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં નગરપાલિકા કચેરી પાસે આવેલ પથિકાશ્રમ કોમ્પ્લેક્સના ઉપરના માળની ઇમારત અત્યંત જર્જરિત અને જોખમી બની છે. કોમ્પ્લેક્સનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટમાં જર્જરિત કોમ્પ્લેક્સ ઉતારી પાડવા નિર્ણય લેવાયો છે, તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. જર્જરિત ઇમારતના મોટા સ્લેબ વારંવાર ખરી રહ્યા છે, ત્યારે સિદ્ધપુર નગરપાલિકાએ પણ વારંવાર આ જર્જરિત ઇમારત ખાલી કરવા નોટિસો પાઠવી છે, પરંતુ કોઈ નિરાકરણ નહીં. દુકાનદારોના જીવ તાળવે ચોંટ્યા છે. અહીંથી પસાર થતા રાહદારીઓ ડરી રહ્યા છે, ત્યારે સિદ્ધપુર નગરપાલિકા માત્ર નોટિસ પાઠવીને સંતોષ માની રહી છે, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી નથી કરતા. જો કોઈ મોટી હોનારત સર્જાય તો આમાં જવાબદારી કોની, તેવો પ્રશ્ન સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યો છે.
હા, એ જર્જરિત હાલતમાં છે એટલે એ પ્રતિકાશ્રમનો અમે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવેલ છે અને એ રિપોર્ટ જનરલ સભાની અંદર અમે અ, મૂકેલ છે વંચાણે અને એના માટે અમે એક કમિટી પણ બનાવી છે અને એ કમિટીમાં વેપારીઓ સાથે મિટિંગ કરી અને જે ચર્ચા વિચારણા થાય એ પ્રમાણે એની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.